વન વિભાગ દ્વારા દીવ નાગવા રોડ પરના જંગલમાંથી બે સિંહોને રેસ્ક્યુ કરી પકડી પાડવામાં આવ્યા. દીવના ગ્રામ્ય વિસ્તારમાં અવારનવાર નજરે પડતા બે નર સિંહોને સુરક્ષિત રીતે પકડી પાડ્યા છે. દીવ વન વિભાગ તથા જસાધારની ટીમ દ્વારા સર્ચ ઓપરેશનમાં 1 ડિસેમ્બરની મોડી રાત્રે બુચરવાડા જંગલ વિસ્તારમાંથી બે નર સિંહોને 11 વાગ્યાની આસપાસ પકડી લેવાયા હતા અને બે નર સિંહોને જસાધાર રેન્જમાં એનિમલ રેસ્ક્યુ સેન્ટરમાં ખસેડવામાં આવ્યા છે. દીવના નાગવામાં વારંવાર લોકોને સિંહ આટાફેરા મારતો હોય તેવા નજરે પડતા હતા અને છેલ્લા કેટલાક દિવસોથી દીવના બુચરવાડા વિસ્તાર તથા નાગવા વણાકબારા રોડના વિડીયો વાયરલ પણ થયા હતા. નાગવા વણાકબારા રોડ પાસે તેની સોશિયલ મીડિયામાં ફરતા વિડીયોને લઈને વન વિભાગે અનેક જગ્યાઓ પર પાંજરા મૂક્યા હતા. જંગલ વિસ્તારમાં સિંહની હિલચાલ અને તેના પગમાર્ક અને ઇન્સ્ટોલેશન દ્વારા અનેક સ્થળોએ કેમેરા ટ્રેપ કાળજીપૂર્વક નિરીક્ષણ કર્યા પછી તેની જાણ કરવામાં આવી હતી. દીવના જંગલ વિસ્તારમાં ત્રણ નર સિંહો ફરતા હોય તેવું જાણવા મળ્યું હતું. જાણવા મળતા સ્થાનિક લોકોમાં ભય સર્જાયો હતો. આ ત્રણેય સિંહોમાંથી બે સિંહોને વણાકબારા રિઝર્વ ફોરેસ્ટ વિસ્તારમાંથી મોડી રાત્રે સુરક્ષિત પકડી લેવામાં આવ્યા હતા. બંને નર સિંહો 3થી 5 વર્ષની વચ્ચેની ઉંમર ધરાવતા તંદુરસ્ત સ્થિતિમાં હતા. બંને સિંહો જસાધાર ગુજરાતના બચાવ કેન્દ્ર સલામત રીતે ખસેડવામાં આવ્યા છે. તેમના કુદરતી નિવાસસ્થાનમાં છોડવા પહેલાં થોડા સમય માટે નિરીક્ષણ હેઠળ રાખવામાં આવશે. હજુ એક સિંહને શોધવાના પ્રયાસો ચાલુ છે. હજુ દીવના ડાંગરવાડી વિસ્તારમાં પણ આ મહિનામાં બે માદા અને ચાર બચ્ચા જોવા મળ્યા હતા, જેને લઈને દરેક વિસ્તારમાં સતત પેટ્રોલિંગ ચાલુ છે અને લોકોને સિંહની હલચલથી સાવધાન રહેવા જણાવાયું છે. એક મહિનાથી ચાલી રહેલા રખડતા લોકોની દેખરેખ અને બચાવ કામગીરી ડીસીએફ શ્રી હંસરાજ વાઢેરના માર્ગદર્શન હેઠળ સિંહોનું ફોલોઅપ કરવામાં આવી રહ્યું છે.